છે જ ને બીજા કોઈ. કઈ ન બોલતા, કામ છે મારે.
અરે કામ હોય તો આમ જલ્દી ગરમા ગરમ નાસ્તો બનાવી દે, મને છે ને બહુ ભૂખ લાગી.
ઓહ, બહુ ભૂખ લાગી છે. તમે તો એવી રીતે વાત કરો છો કે તમને તો કોઈ ઘરમાં જમવાનું જ નથી આપતું, અને આ ઉતાવળે બનાવી નાખે એટલે તમારે ક્યાં ગાયો દોવા જવું છે?
કેટલા વાગ્યા? સાડા આઠ વાગ્યા.
હા નહીં, તમારે તો નોકરી, સોરી સોરી સોરી, નોકરીએ તો તમે ક્યાં જાવ છો? રખડપટ્ટી કરવા જવાનું હશે.
પણ જ્યાં જવાનું હોય ને માણાને ખાવા તો જોઈએ કે નહીં?
આ પેલા તો છે ને સીધી રીતે ને શાંતિથી વાત કરો, મારા પર આડો નાખવાની જરૂર નથી.
હાસું કહું હે, આ ભગવાને કેમ આમ ઓક્સિજન ફ્રી રાખ્યો છે હાવ, એમ ખાવાનું એમ ફ્રી રાખ્યું હોત ને તો સારું હતું. ભૂખ જ ન લાગવી જોઈએ. આ તારી જેવી મને બાયડી ભટકાડે છે ને દરરોજ મારો દિવસ બગાડે છે.
હા તો એક કામ કરો ને, છૂટાછેડા આપી દો એટલે હું તો છૂટું.
એમાં છૂટા છેડાની હવે ક્યાં વાત આવે છે? હે તું છે ને જલ્દી બનાય, ઉતાવળ રાખ હાલ. અને આમ જો હારો નાસ્તો બનાવજે, જે બનાવી નહીં.
લાવો,
આ ખાના કેના ભેરા છે, બનાવવા માંડ ને જલ્દી.
સારો નાસ્તો બનાવવા માટે છે ને પૈસાની જરૂર પડે છે, સારી વસ્તુઓ લાવવી પડે છે, તો લાવો પૈસા. આ તમારા બાપને અમે કઈ પૈસા તો આપવા નથી.
અરે તારી વાત હાચી, પણ ઈ હુતા હોય ને ત્યારે હાચી ને ઈ તો બાવણું જરીક ખુલે તોય એની આંખ ખુલી જાય, બાવણું ખુલે એ પેલા તેની આંખ ખુલી જાય છે. એ વાત તારી હાચી. હું શું કહું, હું છે ને પૈસાનું કાંઈક કરે.
ક્યાંથી ઉછીના લઈ આવશો?
બાપ
કારણ કે તમારા પપ્પા તો આપવાના નથી ને. આ તમારે જ્યારે જોવો ને ત્યારે રખડપટ્ટી કરવી હોય છે, અને તમારા પપ્પા પાસે એમની પાસે પૈસા મગાતા નથી. તમારા પપ્પાની સામે તમારા મમ્મી પણ કઈ બોલી નથી શકતા, અને આ તમારા બધાના લીધે અમે હેરાન થઈએ છીએ.
તમે હું હેરાન થાવ છે? અહીંયા તમારે રાજ છે, રાજ કઈ ઘટે છે? હે લે
ક્યાં છે, ક્યાં છે રાજ?
હું
મને તો નથી દેખાતો.
અહીંયા તમારે હારામ હારું જ છે હો.
હોયો, તમે છે ને સવાર સવારમાં છે ને મારો દિવસ ખરાબ ના કરો.
ઓયો ભાઈ,
આ પોતાનું તો મૂડ ખરાબ કરશે, સાથે સાથે મારી પણ.
દિવસ તો મારો તમે ખરાબ કરી નાખો છો એમ.
એમ કેમ?
હા, આ ખાવાનું નથી આપતા. સવારના પોરમાં માણા ભૂખ્યો રહે તેના મનમાં કેવું થાય?
હા તો નથી આપી. આજે ચા પણ નહીં આપું અને નાસ્તો પણ નહીં આપું.
અરે હું કામ નો આપ, આમ બનાવવા માંડ જલ્દી. લે
હા તો બનાવી નાખો ને, એટલા પાવરથી મારી સાથે વાત નહીં કરવાની. બનાવું છું, ચા બનશે, પીવું હોય ને તો પી લેજો.
અરે ખાલી સા નહીં, એની હારે કાક ખાવાય જો એને.
છોડ,
હે ભગવાન, તમે લોકોએ શું આ સવાર સવારમાં દેકારો આદર્યો છે?
પણ આ જવો નાસ્તા ના પાડે છે મને.
એમને પૂછો. જ્યારે જો ત્યારે બસ સારું સારું ખાવું હોય અને સારું સારું ખાવા માટે પૈસા તો આપવા નથી હોતા.
અલા પણ ભાભી, રોજ સવારે ખાવ ખાવ કરી કરીને એક જ વાતનો ઝઘડો કરવો છે તમારે આ ઘરમાં.
તો શું કરું? બીજો રસ્તો નથી ને મારી પાસે.
આ જરીક આને કાંઈક સમજાવો ને, સમજતી જ નથી.
હું ભાઈ ઉઠીએ એટલે કઈ નહીં, બસ ખાવા આ કે હું નહીં બનાવી દઉં. ઉઠીએ એટલે ભગવાનનું નામ તો કોઈના મોઢામાં આ ઘરમાં આવતું જ નથી.
તને તો ખબર છે ને કે આ આપણા પપ્પા સસરા એમનો સ્વભાવ કેવો છે. એમની પાસેથી પાંચ રૂપિયા માંગવા હોય ને તો એક રૂપિયો આપશે.
જો ભાભી, આ ગુંદર છે ને આવો જ હોય, બરાબર છે? પણ એને સુધારવા માટે આપણે કંઈક તરકીબ સુઝાડવી પડશે, બરાબર છે? અને હા, બીજી વાત કે હું કઈ એમ ચૂપ નથી રહેવાની. આજે પપ્પાનો જે પાવર ચડ્યો છે ને, એ પાવર કઈ હું એમ નહીં ચાલવા દઉં. આ ઘર મારું પણ છે અને હું બોલીશ જ. અને જો તમે પપ્પાનો પાવર કેમ ઉતારું છું એ.
અમે કોઈ નથી બોલ્યા અત્યાર સુધી, તો તું શું બોલવાની?
હા, પણ એ તમારી વાત હાચી, તમ તાર બોલવાનું સમજ્યા તો જ હાલે, બોલે એના બોર વેચાય.
અરે ભાભી, તમે છે ને ભોળા છો, તમે બોલતા નથી ને એટલે જ પપ્પા છે ને આ તાંડવ કરે છે આખા ઘરમાં બધાના માથા ઉપર ચડીને.
એમ તો તું શું કરીશ?
હા કરીશ, તમે જોવો ને, હું કઈ ચૂપ તો નથી જ બેસવાની. અને જો તમે એક દિવસ એના હાથમાંથી એના જ હાથેથી પૈસા માગીને એ ખુદ આપશે એવું કરીને ના બતાવું તો તમે કહેજો.
અરે ઘરમાં ખાલી ખોટી બબાલ થઈ જશે. આ તારે બાંધવાનું થશે, સાગરભાઈને બાંધવાનું થશે. એના કરતા છે ને મૂંગા મોઢે જે થાય છે ને એ સહન કર. ખબર જ છે આપણને બધાને કે પપ્પાનો સ્વભાવ આવો છે, કંજૂસના પેટના છે. તો પછી
જો ભાભી, એ કંજૂસ હોય ને તો મને તો કંજુસાઈથી રહેતા આવડતું જ નથી. મને છૂટછાટથી રહેતા આવડે છે ને હું આવું જ જીવન જીવી છું. અને મને પૈસા જોઈશે અને હું છૂટછાટથી જ રહીશ અને મને જે ખાવું હશે એ જ હું બનાવીશ અને મારા હસબન્ડને પણ હું એ જ ખવડાવીશ કે જે એને ખાવું હોય.
મારે તો તને સલાહ આપવાની હતી, તને સમજાવવાની હતી, કારણ કે હું આ ઘરમાં પહેલા આવી છું. હવે તું માને ન માને તારા ઉપર છે. પછી મને ના કહેતી કે મેં નહોતું કહ્યું. અને તમે તમે જઈને છે ને તમારા બાપાને કહેજો કે ઘરમાં છે ને અનાજ કરિયાણું પૂરું થઈ ગયું છે, પૈસા આપે.
બરાબર છે.
કંજૂસના પેટ.
આ તમે બોલતા નથી મોટા ભાઈ, તમે ના બોલો એના કારણે અમારા બૈરાઓને આંખે થવું પડે છે. તમે બોલતા હોય તો અમારે કઈ આંખે થવું પડે?
એ વાત હાચી, પણ હવે ઘરનો મામલો હોય તો તમારે બાયુને બોલવાનું હોય, મને
પપ્પા સામે અમે બોલવા જાય તો હારા લાગે?
છોડો ને, એમ પણ એમના પપ્પાને છે ને આ બધું હારે લઈને જવાનું હશે, મરશે ને ત્યારે.
હારે એમ ક્યાંથી લેવા લઈ જતા હતા? લે બે બાયુ છે એમ લે.
ચા ચા બનાવું છું.
અને તમે નાસ્તો કરી દેવો મારા હાટુ.
હા, હવે કરવો જ પડશે ને, મને તો કઈ ફરક નહીં પડે.
જો આની જેમ હોવું જોઈએ, થોડુંક શીખ આની પાસેથી.
હા તો એ બનાવી દેશે, હું જાઉં છું.
આ તો છટક્યા.
થઈ
હા, લ્યો લાકડીઓ લ્યો બધા.
તમે દરેક એને સમજાવજો.
ઘરમાં તો બધા એવી રીતે રહી છે જાણે આ ઘરમાં એ પોતે એક જ માણસ છે અને અમે લોકો તો બધા ગઈ ગુજરેલા છીએ, અમને તો કઈ ખબર પડતી જ નથી. પોતાને ખાવું હોય તો સારું સારું ખાઈ લે, અને મને આખા ઘરમાં સૌથી વધારે તકલીફ મને પડે છે અહીંયા.
રાધે શ્યામ, રાધે શ્યામ.
હું રાધેશ્યામ રાધેશ્યામ, આ ઘરમાં રાધેશ્યામ ચાલે છે એ નહીં દેખાતું તમને?
હા, હવે મારે તને હું કેવું?
હું કેવું બોલો?
આ મંદિરે જઈને આવી તો રાધે શ્યામ નહીં બોલું તો શું બોલું?
રાધેશ્યામ સિવાય પણ ઘરમાં મમ્મી ઘણા બધા ઝઘડા ચાલે છે, એમાં ધ્યાન છે કે નથી?
તમારા ઝઘડા હું શું પૂરા કરું? હું આ જો રિક્ષામાં આવી, રિક્ષામાં આવવું હતું, ચાલતા આવી, આ પગ દુખી ગયા મારા.
હા તો પગ દુખી ગયા, ચાલતા આવ્યા, જેમ પગ ચલાવો છે એમ જીભ નથી ચલાવી શકતા મારા સસરા સામે? એને નથી કહી શકતા કે પૈસા આપો ઘરમાં એમ?
હું આટલા વર્ષથી આ ઘરમાં છું, મારી જીભ તો નથી ઉપડી હજી સુધી.
વાહ, આ તો બહુ સારી વાત છે મમ્મી. જો તમે નહીં બોલો તો શું અમે બોલશું?
હા, હવે તમે નવી નવી આવ્યું છો તો તમે જ બોલો.
હા, એટલે આંખે થાવ. અને હા, ભલે આંખે થાવ, પણ હું તો બોલીશ મમ્મી. જો કાલે ઉઠીને પછી કહે કે હા સીતા તો ફાટેલી છે તો ભલે કે, પણ હું બોલીશ, મારી જીભ કાબુમાં આ બાબતે નહીં રહી.
હવે થોડું ઓછું બોલ ને, આમ મસાલાવાળી ચા પીવડાવ ને.
હે, મસાલા વાળી ચા?
તો બીજું શું કહું? આ થાકીને આવી છું તો એમ થાય છે કે સાસુને ચા પીવડાવું.
અરે મમ્મી, આ ચા તો છે ને હું તમને એક કપ નહીં પણ બે કપ પીવડાવીશ, અને એ પણ મસાલાથી અને આદુથી ભરપૂર.
હા તો પીવડાય ને.
હમ પીવડાઈને પણ જે રીતે ભરપૂર મસાલો નાખીને હું તમને ચા આપું ને એવી જ રીતે મને હાથમાં ભરપૂર પૈસા જોઈએ, ત્યારે મસાલાવાળી ચા બનશે ને આવશે.
હવે એના માટે તો તારા સસરા જ જવાબદાર છે, હું શું કરું બોલ?
બોલવાનું છે તમારે, તમારે કેવું પડશે એને, બરાબર છે?
શું ચાલી રહ્યું છે? શું વાત છે?
ગરબા ચાલે છે, જાણે તમને તો કઈ ખબર જ નથી.
અરે પણ અત્યારે શું વાત કરો છો એ પૂછું છું.
શું હોય દીકરા, આ તારા પપ્પાની બધી રામાયણ, પૈસા અહીંયા પૈસા ત્યાં પૈસા, બધે પૈસા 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 બસ.
એ બાબતે તો છે ને મમ્મી, મારે પણ તમારી સાથે વાત કરવી છે. મમ્મી, મને એક વાત સમજાતી નથી. હા, પપ્પાને સારી એવી નોકરી હતી, સારો પગાર આવતો હતો અને રિટાયર્ડ થયા ને તો સારું પેન્શન પણ આવે છે, છતાં પણ એ છૂટછાટથી પૈસા કેમ નથી આપી શકતા વાપરવા માટે? અરે કઈ વાતની કમી છે આપણા ઘરમાં કે પપ્પા આવી કરકસાઈ કરે છે?
એ જશે ને ઉપર તો અહીંયા બાંધીને જશે એવું લાગે છે મને.
અરે દીકરા, હું શું કહું, આટલા વર્ષથી હું આ ઘરમાં છું ને તોય હું નથી સમજી શકી કે એમનાથી પૈસા કેમ નથી છૂટતા.
તો તમે બોલી કેમ નથી શકતા? એના કારણે અમારે કરકસરમાં રહેવાનું. મમ્મી અત્યારે જો તમને ખબર છે મારે મહિનો થાય એટલે પાર્લરમાં જવા જોઈએ છે, બરાબર છે? પાર્લર વગર મારી સ્કિન સારી રહેતી નથી, મારા મેકઅપનો ખર્ચો પણ થાય છે. તો આ બધું હું સાગર સાગરનો પગાર તો કેટલોક આવે છે, વધી વધીને એનો અડધો પગાર, અડધો પોણો પગાર તો હું મેકઅપમાં નાખી દઉં છું, એ પણ થોડાક પૈસા આવે છે. તો બીજા પૈસા તો મને જોઈએ કે ના જોઈએ?
તો શું? અને બીજી વાત મમ્મી, હા મારી જ વાત કરું ને તો મારા પપ્પા પાસે મેં લબડી લબડીને એક ગાડી માંગી હતી, નવી તો ના જ લઈ આપી, ભંગાર ઠોઠિયું લઈ આપ્યું જે પાંચ દિવસ ચાલે અને પચીસ દિવસ બંધ રહે. એમાં પણ પેટ્રોલના તો પૈસા આપવા નથી.
એ પણ થોડાક દિવસ જ હું ચલાવીશ, તમારે પણ કેવું જ પડશે, બરાબર છે? નહીં તો હું હવે એ ખટારા ગાડી ઉપર બેસવાની જ નથી તમારી સાથે.
મને પણ શરમ જ આવે છે ઘણી વાર તો છે ને એવું થાય છે કે આના કરતા તો ચાલતો જતો રહો, અને એ જ કરું છું.
હવે શું કહું આ બધામાં તો હું હું જ એમનાથી આ એટલું કંટાળી છું ને પૈસાની બાબતથી.
અરે મમ્મી, પણ અમે તો એમના સંતાનો છીએ, પણ તમે તો એમના પત્ની છો. અરે તમે તો સમજાવી શકો ને કે તમે જે આ ઘરમાં વર્તન કરો છો, આ જે કરકસાઈ કરો છો, આને કરકસાઈ તો ન જ કહેવાય, આને તો ચીંગુશાઈ કહેવાય.
હમ બરાબર છે.
હું તો સમજાવી સમજાવીને થાકી. હવે તમારે લોકોને જે કહેવું હોય ને એ કહો.
હું તો કહીશ જ, કેમ કે મારા પપ્પાના ઘરે હું પૂરેપૂરી છૂટછાટથી ઉછરેલી છું અને મેં આટલી પણ કરકસરાઈ ત્યાં નથી ભોગવી, તો અહીંયા આવીને હું શું કામ ભોગવું?
જો મમ્મી, આવું ને આવું ચાલતું રહ્યું ને તો એ દિવસ દૂર નથી કે ઘરમાં ભાગલા થશે. આ ઘરમાં ઘરમાં છે ને મહાભારત સર્જાશે ખોટે ખોટી.
ના,
એ તો પૈસા નહીં આપે એટલે મહાભારત તો કોઈ નહીં કરે ને તો હું કરીશ. બાકી મને એક થી લાખ પણ પૈસા જોઈએ, મતલબ જોઈએ.
જો જો દીકરા, જો આમ આટલા બધા આંકડા નહીં થઈ જવાનું. આપણે કઈ ને કઈ રસ્તો કાઢીશું. હું સમજાવું છું એમને.
એ સમજાવવાથી સમજે છે એ માણસ?
બસ હવે આ બધી મગજમારી બંધ કરો અત્યારે. હા, અત્યારે મારે ઓફિસે જવું છે. એક તો આમે પગાર ઓછો આવે છે અને તો પણ ઓફિસે નહીં જાઉં ને તો બાબાજીનું ટુલ્લું હાથમાં આવશે.
હા, એ બરાબર છે, જાઓ તમે સમયસર, નહીં તો મારા હાથમાં આવે છે એટલા પણ નહીં આવે. હવે તમે રાધેશ્યામ રાધેશ્યામ કરો, જપો માળા રાધેશ્યામ.
રાધે શ્યામ, રાધે શ્યામ, રાધે શ્યામ.
જો ભાઈ, અત્યારે હું કામ પરથી રિટાયર થઈ ગયો છું, એટલે મારી પાસે પૈસા ન હોય. એટલે તું છે ને મારી પાસે ઉછીના પૈસા માંગ ન કર. મારી પાસે કઈ પૈસાના ભંડાર નથી ભર્યા કે બધાના ઉછીના આપ્યા કરું. એટલે છે ને તું આ બધી વાત મૂક ની ભાઈ, ફોન મૂક ની, અત્યારે મારું માથું નહીં ખા. એટલે આ બધા ક્યાં મરી ગયા? આ પંખો ચાલુ છે, આ ઘરમાં કોઈ નથી અને પંખો ખોટે ખોટો ફરે છે.
શું ઘરમાં આવ્યા નથી કે તમારી બૂમાબૂમ ચાલુ થઈ ગઈ?
અરે પણ તમને લોકોને શરમ છે? અત્યારે ઘરમાં કોઈ નથી, આ પંખો ખોટે ખોટો ફરે છે. તને ખબર છે આ મહિને બિલ કેટલું આવ્યું?
હા હા, અ- હમણાં અમે અહીં જ બેઠા હતા. હજી હું આમ ગઈ છું અને ત્યાં તો તમે બૂમાબૂમ પણ ચાલુ કરી દીધી.
હાલ માની લીધું તું અહીંયાથી ઊભી થઈને ગઈ તો પંખાની ચાપ બંધ નથી કરાતી. આ પાંત્રીસો થી ચાર હજાર રૂપિયા બિલ આવે છે, કોણ મારા બાપ ભરશે?
ભૂલી ગયા.
ભૂલી ગયા? તમારે તો કહીને છૂટી જવાનું કે ભૂલી ગયા. પૈસા છે ને ઝાડવા પર નથી ઉગતા કે ખખેરીને બિલ ભર્યા કરો.
શું થયું પપ્પા, કેમ રાડો નાખો છો?
આ જો ને, ઘરમાં કોઈ નથી ને પંખા ચાલુ હોય, લાઈટ ચાલુ હોય. તમને લોકોને કઈ કરકસર કરવાની ખબર પડે છે? કઈ રીતે પૈસા બચાવવા, કઈ રીતે કમાવા, આ બધી કોઈને કઈ ખબર પડતી નથી. અને મને સમજાવવા બેહો છો કે પપ્પા શું થયું, શું કામ રાડું પાડો છો?
પપ્પા, બીજાને બોલવાનો મોકો તો આપો. અ, મમ્મી, એકચ્યુઅલી હું છે ને થોડી વાર પહેલા અહીંયા બેઠી હતી અને પંખો મારાથી ચાલુ રહી ગયો છે, ભૂલી ગઈ હતી. સોરી પપ્પા, જવા દો ને હવે.
કઈ વાંધો નહીં, થઈ જાય.
સોરી. તમે લોકો કોઈ પણ વાત આવે ને એટલે સોરી કહી દો. એટલે સોરી કહેવાથી સોલ્યુશન આવે છે? હે?
પણ હવે માથે બરફ મૂકો અને શાંત થાઓ. આમ દરેક વસ્તુ પર ગુસ્સો ગુસ્સો ગુસ્સો.
અને એમાંય તે
તો શું કરું? આ રૂપિયા મારા ખિસ્સામાંથી જાય છે ને એ મને સહેજે નથી ગમતું. અને તમારા લોકોને તો રૂપિયાની કઈ પડી જ નથી, પૈસા પાણીની જેમ ઉડાડો છો.
પપ્પા, એમાં આવું બધું બોલવાની શું જરૂર હતી? કહ્યું ને કે મારાથી ભૂલથી પંખો ચાલુ રહી ગયો હતો, પણ છતાંય તમે તો એ વાતને મૂકતા જ નથી. તમને તો છે ને નકામું બોલવાની ટેવ પડી ગઈ છે.
માની લીધું કે ચાલો આજે પંખા ચાલુ રહી ગયો. ગઈકાલે આ ફ્રીજનું બારણું આખું ખુલ્લું હતું, એની ખબર છે કોઈને? એ તારાથી જ રહી ગયું હતું.
તમે છે ને આવી રીતે મારા પર આરોપ ન નાખો પપ્પા. મમ્મી, તમે છે ને પપ્પાને સમજાવી દેજો. જ્યારે જોવો ત્યારે નકામું બોલ્યા કરે છે, ખીજાયા કરે છે. ઘરમાં વડીલ છે એનો મતલબ એમ નહીં કે બસ મન ફાવે એમ બોલ્યા કરવાનું ને બીજાને ખીજાયા કરવાનું.
હવે ઘરમાં આટલા બધા સભ્યો છે, થોડી ઘણી ચૂક થઈ જાય.
અરે બાપા, માની લીધું થોડી ઘણી ચૂક થઈ જાય, ક્યારેક ચૂક થઈ જાય, પણ આ તો બધું રોજનું થયું. કાલે ફ્રીજ ફ્રીજ ખુલ્લું રહી ગયું હતું, પરમ દિવસે અસ્ત્રી ચાલુ રહી ગઈ હતી, મારો શર્ટ પણ બળી ગયો છે, એની ખબર છે?
હા, કરોડોનું નુકસાન થઈ ગયું ને તમને. અને પેલા તમે જોવો ને કે તમારે શું કરવાનું છે, પછી અમને લોકોને સમજાવજો. આ અમારી ભૂલ તમને તરત દેખાઈ આવે છે, પણ તમે જે ભૂલ કરો છો એ તમને દેખાય છે?
કે મારે શું કરવાનું? એટલે શું કરવાનું છે મારે?
ઘર લઈને બેઠા છીએ તો ઘર ચલાવવા માટે છે ને ફદિયાની જરૂર પડે છે, અને એ તમારે આપવા નથી.
જો ઘર ચલાવવા માટે પૈસાની જરૂર પડે ને, ઘર ચલાવવા માટે પૈસા આપું જ છું, પણ તમારે બધાને હારું હારું ખાવું છે, નત નવી વાનગીઓ કરીને ખાવી છે.
બસ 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 બસ, અમારે નહીં, આ તમારા દીકરાને એમને ભૂખ લાગે ને પછી અમારા ઉપર હાવ હાવ કર્યા કરે.
કેમ મારો દીકરો એટલે?
આ તમારો દીકરો અશોક, એમને સારું સારું ખાવું હોય છે બધું.
અશોક નું તો નામ તું મારી મોઢ લેતી જ નહીં. એ એક નંબરનો નલ્લો ને નઠારો નાલાયક છોકરો છે. પાંચ રૂપિયા કામીને આજ સુધી મારા હાથમાં નથી આપ્યા, તો હું શું કામ એને રૂપિયા વાપરવા આપું?
ગમે એમ તો તમારો દીકરો ને તમારા ઉપર જ ગયો હોય. હું છે ને કંટાળી ગઈ છું મમ્મી આ ઘરમાંથી. મને વધારે હેરાન કરી છે ને તો આ ઘરમાંથી જતી રહીશ પપ્પા.
એટલે
બહુ દીકરાની વાત સાચી છે. હવે દીકરા જેવા પણ હોય, કામ કરે કે ના કરે, ઘરમાં રહે છે તો ખાવાનું તો જોઈએ ને.
જો દીકરા હોય, દીકરાને ઘરમાં રાખવા પડે અને ઘરમાં રાખું જ છું. હું મારી બધી ફરજ નિભાવું જ છું. છોકરાને ઘરમાં રાખું છું, વહુને સાચવું છું, જોઈએ એ ખાવા આપું છું, જોઈએ એ પહેરવા લુગડા લઈ આપું છું, તો પછી બીજું તો શું કરવું? પણ તમારે બધાને રાચ રચેલું ભોગવવું છે, તો રાચ રચેલું ભોગવવા માટે છોકરાઓએ કામ કરવું પડે, મહેનત કરીને ઘરમાં રૂપિયા લાવવા પડે. રૂપિયા તો કોઈને લાવવા નથી, બાપના પૈસા તાગડ ધીના કરવા છે.
હા, તો એ અમને શું કામ કહો છો? તમારા દીકરાઓને કોને? આ એમના લીધે તમે છે ને અમને બધાને પણ કાબુમાં રાખવાની કોશિશ કરો છો. રૂપિયાના ચાર અડદિયા ગોતો છો તમે.
તું આ વહુને સમજાવી દે, મારા સામે છે ને અત્યારે સવાર સવાર મગજ મારી ન કરે, કારણ કે મારું મગજ અત્યારે તપેલું છે.
હું વહુને શું સમજાવું?
મગજમારી તો એમેય થઈ જ ગઈ છે પપ્પા. હવે આ ઘરમાં એમેય તે છે ને કોઈ શાંતિથી વાત નથી કરી શકતું. એકબીજાની સામે જોવે ને એટલે બોલવાનું ચાલુ થઈ જાય, ઝઘડા ચાલુ થઈ જાય, અને આ બધાનું કારણ તમે જ છો પપ્પા.
સાચું કહું ને તો વહુ દીકરાની વાત એકદમ સાચી છે. આપણે ઘરમાં સારી રીતે રહેવા માટે પૈસા તો જોઈએ જ ને, અને તમારાથી તો પૈસા છૂટતા જ નથી.
ચાલો, આજે એક વાત હું કબૂલ કરી લઉં કે મારાથી પૈસા છૂટતા નથી, પણ તમે લોકો એક વસ્તુ માથે લઈ શકશો? લઈ શકશો માથે?
શું?
તમારા ધણીઓને કમાવાનું કયો, દર મહિને પાંત્રીસ ચાલીસ હજાર રૂપિયા લાવીને મારા હાથમાં આપે એટલે હું ધોમ રૂપિયા વાપરવા આપું. થઈ શકશે એવું?
હું કોઈને કાંઈ નથી કહેવાની, જેને જે કરવું હોય એને કરે. હું તો આ ઘરમાં વહુ બનીને આવી છું. મને પૈસા આપશો તો ઘર ચલાવીશ, નહીં તો કાંઈ નહીં. ચા પીવી છે? ચા પીવી છે બંને તો બનાવું.
ના ના, કોઈને કાંઈ ચા નથી પીવી. હું હમણાં પાંચ રૂપિયાની નાનો ગ્લાસ પીને આવ્યો છું, એટલે કોઈ ખર્ચો કરવાનો થતો નથી. તું જા, તારું કામ પતાવ.
તોબા.
આ લોકોને બધાને રૂપિયા આપો ને તો હું સારો લાગુ. રૂપિયા વાપરવા માટે જરાક આમ કર કસરવાનું કહું, રૂપિયા બચાવવાનું કહું એટલે હું ખરાબ.
હું તો આટલા વરસ આ ઘરમાં આ રીતે ટકી ગઈ, પણ આ વહુઓ નહીં ટકશે એટલું સમજી લેજો. અ, આ બધી માથાકૂટમાં હું તમને એક વાત કહેતા ભૂલી ગઈ. સાંભળો છો?
કાન ખુલ્લા છે, બોલો.
અ, અ, એમાં એવું હતું ને કે તમને તો ખબર જ છે કે મારા ભાઈના ઘરે પ્રસંગ આવે છે, તો એને બે લાખ રૂપિયાની જરૂર હતી.
હમ તો બે લાખ રૂપિયાની જરૂર, તારા ભાઈના ઘરે પ્રસંગ આવે એટલે તારે એને ઉછીના આપવા છે એમ?
ભાઈ છે તો મદદ તો કરવી જ પડે ને.
વાહ, ભાઈ છે તો મદદ કરવી પડે. મને એક વાતનો જવાબ આપ, આ તારો ભાઈ છે એને મને ક્યારેય મદદ કરી છે? પાંચ રૂપિયાની મદદ કરી છે? તને ખબર છે, આજથી દસ વર્ષ પહેલા તારા ભાઈ પાસે મેં ખાલી પાંચ હજાર રૂપિયા માંગ્યા હતા. તને શું કીધું તું ખબર તને?
હમ.
ખબર છે તને?
શું?
ચોખ્ખું કીધું તું કે બનાવી લાલ, મારી પાસે આવવું હોય ને તો બે ટાઈમ ખાઈ જવાનું, ચા પી જવાની, કોફી પી જવાની, જ્યુસ પી જવાનું, પણ રૂપિયા માંગવાના નહીં, એવું મને કીધું તું. યાદ છે તને?
બધું યાદ છે. હવે તમારી પાસે પૈસા છે તો થોડી મદદ કરી દો કોની કોઈની, તો શું જાય છે તમને?
તો પછી મારી પાસે પૈસા છે ને એ મારા માટે છે. આ કમાઈ કમાઈને ભેગા કર્યા છે ને એ પૈસા મારા માટે મેં ભેગા કર્યા છે, કારણ કે મારા છોકરા તો નલ્લા ને નકામા છે, કોઈ આવક કઈ કરતા નથી. અને રહી વાત તારા ભાઈની, તારો ભાઈ મને કોઈ દિવસ કામે આવ્યો નથી, એટલે મારે એને એક રૂપિયા આપવાનો થતો નથી. એટલે મહેરબાની કરીને તારા ભાઈના, તારા બાપના કે તારા સગા સંબંધીના કોઈના ઉપરાણા લઈને મારી પાસે એક રૂપિયો માગતી નહીં.
મારા ભાઈ પાસે હોય ને તો એ તમારી જેમ આમ ના ના કે. તમારે ના આપવા હોય ને તો ના આપો.
અત્યારે નથી આપવા પૈસા, મારા બાપના છે. મારી મનમાની થશે એમ જ હું કરીશ. કઈ ઝાડવે નથી ટીંગાતા કે ખખરી કરીને બધાને આપ્યા કરું. બધાને રૂપિયો જ વાલો છે. શું કરવું હાળું, કાંઈ સમજાતું નથી આ ઘરમાં.